નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણના થયેલા વ્યાપારી કરણ ની વિરૂદ્ધ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સરકારે ખાનગી શાળાઓમાં ફી નિયંત્રણ કરવા માટે એફ આર સીની રચના કરી હતી, પરંતુ એફ આર સી એ લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે તેવું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું હતું. તેના વિરોધના રૂપમાં આજે પદયાત્રા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ભાજપના રાજમાં શિક્ષણનું વ્યાપારીકરણ થઈ ગયું છે અને આ મુદ્દે આજે જૂનાગઢ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાયકરોએ એક પદયાત્રાનું આયોજન કર્યું હતું. તેમજ આંબેડકર પ્રતિમાને હારતોરા કયાબાદ આજે કાળવા ચોક થઈ આ પદયાત્રા એમજી રોડ, આઝાદ ચોક, ચિત્તાખાના ચોક, ગાંધી ચોકમાં આ પદયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાયકરો જોડાયા હતા.